આજે હું બહાર ફરવા આવ્યો હતો. એક મિત્રની વાડી આવ્યો અને એ આંબાવાડી છે. આમાં લગભગ બધાય ફળ છે. બહુ મોટી જગ્યા છે ને શાંત એટલું બધું છે ને, અહીંયા સૂતા હોય ને તો મજા જ આવ્યા રાખે. બધા આંબા. આ કલમ કરી છે. આ ગલગોટો. પીળા, કેસરી, બધી જ પ્રકારના આમાં ફૂલ આવે છે ગલગોટાના. અને આમાં વચ્ચે છે ને કલમ કરેલી છે આંબાની. અને આ છે ચીકુ. આમાં ચીકુમાં ફળ આવી ગયા છે. અને આ ચીકુ એટલા મીઠા છે ને, જુઓ, આમાં ડાળે ડાળે ચીકુ આવેલા છે અને આ ફળ એટલા મીઠા છે ને કે વાત જવા દ્યો. અને આ છે પપૈયું. પપૈયા નીચે પાકી ગયા છે. આ ફળ અમે હમણાં ખાધું હતું અને એટલું મીઠું છે ને કે કેરીની બાજુમાં મૂકીને તો એમ લાગે આપણે નહીં કેરી ખાઈએ છીએ. આ જમરૂખ. આ ઝાડ છે બીલીપત્રનું, આપણે જે મહાદેવને ચડાવીને એ.
આ છે લીંબુ. જુઓ, આમાં પણ ફળ આવી ગયા છે. આ લીંબુ. અને આ નારિયેળી, આમાં પણ તરોફા ધોમ આવ્યા છે. અને આ તો બધાને ખબર જ છે કે કેળ, અને એમાં પણ કેળા આવી ગયા છે. જો, લગભગ અહીંયા કેળ ઘણી બધી છે. અને આ કેળનો અહીં દાબો નાખે અને એ કેળ ખાઈ કેળા, એટલે એ એટલા મીઠા લાગે છે ને કે પછી આપણે બીજું કેળું ખાઈને તો એમને અહેસાસ નથી થતો કે આ કેળું છે એમ. આ કેળા બહુ મીઠા. આ આંબો છે ને એમાં ચોમાસું ચાલુ થાય ને પછી કેરી આવે અને આનું ફળ ચોમાસામાં જ ખવાય. આ આંબો છે અને આ ચોમાસામાં જ આનું ફળ પાકે, આ કેરીનું આંબા. આ છે નારિયેળ. અહીંયા નારિયેળી પણ ઘણી બધી છે. આ જાંબુ છે, જે વ્હાઈટ કલરના મોટા આવે ને એ એ જાંબુડું છે. અત્યારે એમાં ફળ નથી. ખાવાની તુવેર તો છે ને અહીંયા ધોમ છે. તો અહીંયા તુવેર આવી ગઈ છે.
એમાં એટલા બધા છોડવા છે ને કે તુવેર કદાચ ઉતારી લીધી હોય ને તો એ લગભગ પંદરક જણા ખાઈ લે.